ચાલો મિત્રો, આજે આપણે પાછી એકવાર નવી ચેલેન્જિંગ ગેમ લઈને આવી ગયા છીએ. આ ગેમ ની અંદર આપણે નવ પ્લસ પાંચ બરાબર ચાર લખેલા છે. તો આમાં ખાલી કરવાનું એટલું છે કે બે હળી ઉપાડીને પાછી મૂકી દેવાની છે, પણ જવાબ ઇક્વલ ઇક્વલ કરવાનો છે. જેમ કે નવ પ્લસ પાંચ બરાબર કેટલા અહીં થવા જોઈએ? ચૌદ. તો ચૌદ નથી, આપણે ચાર છે. તો આમાંથી કોઈ પણ જગ્યાએથી તમે બે હળી ઉપાડીને પાછી ગમે ત્યાં મૂકી શકો છો, પણ જવાબ પરફેક્ટ કરવાનો છે.
મૂકી બે હલાવવાની છે ને,
હા, બે લઈને પછી મૂકી દેવાની, લઈ નથી લેવાની. ચાલો મિત્રો, તમને કોઈને આવડતું હોય તો કોમેન્ટ કરી દેજો અને ન આવડતું હોય તો લાઈક કરી દેજો.
આ વચ્ચેની પ્લસ બી લઈ શકીએ કે?
હા હા, કોઈ પણ.
નવ પ્લસ પાંચ.
આશીષભાઈ કાબરિયા.
આને આપણે ઝીરો કરી દઈએ. એક ઓછો કરવાનો છે ને,
હમ એક હળી હકાઈ નાખી છે અને આશીષભાઈ ઝીરો કરી દીધું છે.
અને એમથી આમ કરીએ તો
ત્રણ થઈ જાય ને, ત્રણ થાય.
તો મુદર ત્રણ તો એક ઘટી ગયું, એટલે એક વધી જતું હતું. અને કડો પાછા હતા હમણાં.
આઠ માંથી પાંચ.
આઠ માંથી પાંચ જાય તો
ત્રણ.
ત્રણ જ થાય તો એ.
નવ માંથી પાંચ જાય ને તો તારો
ના ના લઈ લો, હાલો ગ્રેટર ધેન ઇક્વલ. હાલો એક
એમ નો હાલે ને બે.
એમ ના ચાલે, એ ના ના, પેલા તો આપણે બે હળી ઉપાડવાની છે ને પાછી મૂકવાની છે.
ઇક્વલ ને ગ્રેટર ધેન બે
મૂકવાની
એક થઈ જાય છે, પણ બે ખાવું પડે.
મૂકવાની એટલે ગોઠવવાની.
એક એ થઈ ગયું, થઈ ગયું. આ નવ ને ચાર કેટલા થાય? નવ થાય ને, આ પ્લસ થઈ ગઈ, આને પ્લસ કરી દઈએ.
હમ
રેડી? નવ ને ચાર એટલે ચાર ને પાંચ નવ, એટલે આ બરાબર.
ઊંધી ગેમ થોડી કરવાની છે.
આ થઈ ગયા ને, પણ ઊંધી જવાબ તો આવી ગયો, તો રેડી તો આવ્યો.
આમ ઊંધા આંકડા ઊંધા થોડા ગણતરી નવ થી એમ જવાબ ન નહીં નહીં,
ચાર પ્લસ નવ, આમાં બે હળી હલાવી છે, ચાર પાંચ બરાબર નવ થઈ ગયા.
એમ નો ચાલે. પણ આપણે ક્યાંય આપણા ક્યાંય ગુજરાતી કે આપણે સંસ્કૃતિમાં ક્યાંય પાછળથી ગણતરી આવે છે? આપણે ગણતરી એમ ના
પણ લે ઇક્વેશન તો ગમે એ મારું હાલે,
કાંઈ નહીં, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો ને.
ન ચાલે, ના ચાલે, ના ચાલે. જવાબ તો અહીંયા જ ના ન ચાલે.
એમ નો હાલે. હાલે તો
હાલે હાલે.
જવાબ તો અહીંયા જ આવવો જોઈએ.
તોય થઈ જાય. આમ કરી નાખો ઓલી બાજુ થઈ ગયો.
આ નો થઈ ગયા ચૌદ?
ન થાય ને તો અહીં પ્લસ ક્યાં ગયો?
કેમ?
આ પંચાણું થઈ ગયા,
લાલ હરી.
આ પંચાણું થઈ ગયા.
એ ઓલું હાલે એમ તો
ઉભર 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 ઉભર. પેલા એક એક નો આંકડો કરો.
આ બરાબર થઈ ગયા. ઓકે ઓકે, હા
જો આ
હવે ઓને નવ કરી નાખો.
હા હા, આને છોકરો કરી
જો આ નવ પ્લસ
આ બે હળી લઈને, હા, એમ તો કઉ છું, ઓલા બે નવ કરી નાખો.
નાખ્યો કે આને છોકરો થઈ ગયો ને.
થઈ ગયું જો.
હા, આ પાંચ ને ચાર નવ.
હાલો, થઈ ગયું ને?
બસ હવે બરાબર. જો
ઓલું હાલે એમ નો હાલે, એ હાલે ખરા.
એ ઊંધો જવાબ ન ચાલે. જોયું મિત્રો કે ભાઈ આપણે ઓડિયન્સે આવીને કરી દીધું, આ બે ભાઈઓથી નો થયો, આપણે ઓડિયન્સમાં કરી દીધું. મિત્રો, આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરવાનું ભૂલતા નહીં. Thank you.
ઓલું હાલે તો ખરા જો ભાઈ.